નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ આઠસોથી એક હજાર ચાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ છસો એકસઠથી અગિયારસો એકસઠ રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ નવસો એંસીથી એક હજાર છોતેર રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ આઠસો વીસથી એક હજાર ત્યાંસી રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ સાતસો પચાસથી અગિયારસો રૂપિયા, વાંકાનેર સાતસો પંચોતેરથી નવસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિસાવદર માર્કેટ યાર્ડ નવસો પિસ્તાલીસથી એક હજાર એકસઠ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ આઠસોથી એક હજાર ઇઠ્યોતેર રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ નવસો પચીસથી અગિયારસો પંદર રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ એક હજાર એકવીસથી એક હજાર પંચાવન રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ પાંચસો પંચોતેરથી એક હજાર સાઠ રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ એક હજાર દસથી ચૌદસો એક રૂપિયો. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.